નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે જે વાત કરવાના છીએ એ આવતીકાલે પ્રજાસત્તાક દિવસની ઉજવણી વિશે છે. આપ સૌને 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની શુભકામના. આપણે બંધારણનો જ્યારે અમલ શરૂ થયો એ 26 જાન્યુઆરી 1950 અને આપણે રિપબ્લિક બન્યા, એટલે આ રિપબ્લિક ડે એની જે પરેડ યોજાય છે દિલ્હીમાં, એ પરેડ આ વખતે પણ યોજાશે. અને આ વખતે ઇન્ડોનેશિયા, જે દુનિયામાં સૌથી મોટી વસ્તી ધરાવનાર, મુસ્લિમ વસ્તી ધરાવનાર દેશ છે, એ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ પ્રબોવો સુબિયાન્તો એમને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુખ્ય અતિથિ તરીકે તેડાવ્યા છે. હવે નરેન્દ્ર મોદીને મુસ્લિમ પ્રેમ એ ભારતમાં નથી લાગતો, પણ વિદેશમાં જ્યારે જાય છે, વિદેશીઓ જ્યારે મળે છે, ત્યારે એમને મુસ્લિમો માટેનો અજબ ગજબનો પ્રેમ કેમ ઉમટે છે એ ખ્યાલ નથી આવતો, અને એની આપણે વાત કરવી છે. આપણા ત્યાં આમ તો સૌથી પહેલો જે ઉજવાયો આપણો પ્રજાસત્તાક દિવસ 1950માં, ત્યારે માનનીય વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટ સુકર્ણો એમને પ્રજાસત્તાક દિવસના મુખ્ય અતિથિ તરીકે તેડાવ્યા હતા. એ પછી પણ પાકિસ્તાનના રાષ્ટ્રપતિ એ પણ આપણે ત્યાં મુખ્ય અતિથિ તરીકે આવ્યા છે. એમના મંત્રી એક પણ આપણે ત્યાં મુખ્ય અતિથિ તરીકે આવ્યા છે. નેપાળ જ્યાં સુધી હિન્દુ રાષ્ટ્ર હતું અને રાજાશાહીમાં હતું, ત્યારે 1951માં પંડિત જવાહરલાલ નહેરુએ નેપાળના રાજા ત્રિભુવન બીર વિક્રમ શાહ એમને પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે તેડાવ્યા હતા. અને એના પછી અલગ અલગ દેશોના શાસકો, રાજાઓ એ આપણે ત્યાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આવતા રહ્યા છે. હવે નવાઈ એ વાતની છે કે નરેન્દ્ર મોદીમાં જે કોન્ટ્રાડિક્શન્સ છે એ કોન્ટ્રાડિક્શન કેટલા એક્સપ્લિસિટ છે, સ્વયં સ્પષ્ટ છે, એ આપણે છે ને આજે જોવાની કોશિશ કરીશું. નરેન્દ્ર મોદી ગુજરાતમાં સદભાવના યાત્રા કાઢે, કાર્યક્રમો યોજાય અને એક મૌલાના એમને એક ટોપી પહેરાવાની નો આગ્રહ રાખે ત્યારે નરેન્દ્ર મોદી એને ટાળી દે છે, કારણ કે એમનું હિન્દુ નેતા તરીકેનું વ્યક્તિત્વ એમણે રાખવું છે. એમણે મુસ્લિમોની વિરુદ્ધમાં મુખ્યમંત્રી હતા ત્યારે પણ હમ પાંચ હમારે 25 એ રીતે છે ને એમણે જાહેર સભાઓમાં, ચૂંટણી સભાઓમાં આ વાત કરીને મુસ્લિમોને ટાર્ગેટ કરવાની કોશિશ કરી હતી અને એમણે ક્યાં ક્યાં મુસ્લિમોને ટાર્ગેટ કર્યા છે એનું વર્ણન મારે આજે કંઈ કરવાની જરૂર નથી. પરંતુ પ્રજાસત્તાક દિવસની જ્યારે ઉજવણી થાય છે ત્યારે નરેન્દ્ર મોદીને એવું શું સૂઝે છે કે મુસ્લિમ દેશોના જ શાસકોને, શેખોને, રાષ્ટ્રપતિને, એમના પ્રેસિડેન્ટને, એમના વડાપ્રધાનને એમને મહદઅંશે બોલાવવાની એમની મનસા પાછળ શું ઈરાદાઓ છે એ તમારે સમજવાની જરૂર છે. ઘર આંગણે મુસ્લિમોની વિરુદ્ધમાં લોકસભાની ચૂંટણીમાં પણ બેફામપણે નિવેદનો કરનાર નરેન્દ્ર મોદી એ આજે ઇન્ડોનેશિયા, જે વિશ્વમાં સૌથી વધુ મુસ્લિમ વસ્તી ધરાવનારો દેશ છે, ઓફકોર્સ તમને નવાઈ લાગશે કે એ દેશના લોકો એ એમ કે છે કે અમે મુસ્લિમ છીએ, પરંતુ અમારી સંસ્કૃતિ એ ભારતીય છે, હિન્દુ સંસ્કૃતિ છે અને આપણે ત્યાંથી માઇગ્રેટ થયેલા છે. એ ઇન્ડોનેશિયા એ એની અંદર બાલી પ્રદેશ જે છે એ બાલી પ્રદેશ તો હિન્દુ પ્રદેશ છે અને ત્યાં મંદિરો છે. તમને નવાઈ લાગશે કે ત્યાં નિકાહ પડવામાં આવે એટલે કે લગ્ન સમારંભ યોજાય મુસ્લિમ પરિવારમાં ત્યારે ગણપતિની પ્રતિમા મૂકવામાં આવે છે. હિન્દુ મંદિરોનો જીર્ણોદ્ધાર થતો હોય ત્યારે મુસ્લિમ પ્રધાનો એ એમાં સામેલ થાય છે. આપણે ત્યાં કેરળમાં પ્રસાદ લેવામાં પણ કેટલાકને વાંધો પડતો હોય છે, હિન્દુ મંદિરનો પ્રસાદ લેવામાં અને પ્રસાદ ફેંકી દેવામાં આવે છે, ત્યારે ઇન્ડોનેશિયા જેવા મુસ્લિમ રાષ્ટ્રમાં લોકો નિકાહ પડતા હોય ત્યારે, અને બીજી રીતે પણ એ હિન્દુ મંદિરોનું એનો સ્વીકાર કરે છે. મેં કહ્યું એમ નિકાહમાં ગણપતિની પ્રતિમા મૂકવામાં આવે છે અને એની સાક્ષી એ થાય છે. એમના નામો પણ હિન્દુ નામો જેવા છે, જેમ કે એમના પહેલા રાષ્ટ્રપતિ એ સુકર્ણો, સુકર્ણો સારા કાન વાળા. એમની દીકરી જે રાષ્ટ્રપતિ થઈ હતી એનું નામ હતું સુકર્ણો પુત્રી. એમના એક બીજા રાષ્ટ્રપતિ હતા, એમના પત્નીનું નામ હતું સીતા. એમનું નામ મોહમ્મદ હતું, પણ એમના પત્નીનું નામ સીતા હતું. એ હતા મુસ્લિમ. હવે ઇન્ડોનેશિયા પાસેથી ભારતે શીખવાનું છે કે ભારત પાસેથી ઇન્ડોનેશિયા શીખવાનું છે એ આપણે છે ને ચર્ચાનો વિષય હોઈ શકે, પણ આપણે ત્યાં જે માહોલ રચવામાં આવી રહ્યો છે અને નરેન્દ્ર મોદી જ્યાં લાંબા ગાળા સુધી મુખ્યમંત્રી રહ્યા અને આજે પણ, એટલે છેલ્લા ત્રણ ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એ સરકાર આજે જે 2 દિવસ પહેલા એટલે કે 23 જાન્યુઆરી 2025ના રોજ એની Gujarat State Road Transport Corporation ST એ જાહેર કરે છે એક લિસ્ટ 27 હોટેલોનું કે જ્યાં હિન્દુ દેવ દેવતાઓને નામે એ હોટેલો ચલાવવામાં આવે છે, એના માલિકો એ મુસ્લિમો છે. અને એની યાદી એ કહે છે કે હિન્દુ નામોની આડશમાં મુસ્લિમો દ્વારા આ ચલાવવામાં આવે છે, આ બધાના લાયસન્સ એટલે કે ત્યાં છે ને એસટીની બસો રોકવાની જે વાત હશે એને જીએસઆરટીસી દ્વારા રદ કરવામાં આવે છે. હિન્દુ મુસ્લિમ કાર્ડ તો છે ને ગુજરાતમાં ખેલવામાં નરેન્દ્ર મોદીના ભારતીય જનતા પક્ષે એ જાણે કે બહુ સ્પષ્ટપણે નક્કી કરેલું છે અને એના વિશે એ ઘણી બધી વાત કરી છે. અમારી પાસે એની ઘણી બધી વિગતો છે, પણ આપણે એ આડ વાત થઈ. નરેન્દ્ર મોદીએ લોકસભા 2024ની ચૂંટણીમાં મંગળસૂત્ર, તમારું મંગળસૂત્ર, હિન્દુ મહિલાઓ તમારું મંગળસૂત્ર કોંગ્રેસની સરકાર આવશે તો એ છે ને લઈને મુસ્લિમોને આપી દેશે. ઉત્તર ગુજરાતમાં આવીને પણ આવો પ્રચાર કર્યો તો બીજે પણ આવો પ્રચાર કર્યો હતો. એને આ શું કહેવાય એ મને સમજાતું નથી. પરંતુ નરેન્દ્ર મોદી ઘણીવાર એ ગલ્ફના દેશોમાં જાય છે અને ત્યાંના શેખને એ એવું આલિંગન આપે છે, એટલું જાણે કે ઓછું હોય એમ. એ ઈદના દિવસે એમ કે મારા ઘરે વડનગરમાં એ જ્યારે નાના હતા ત્યારે જમવાનું એ મુસ્લિમ પરિવારમાંથી આવતું હતું એમ કે છે. અમે પત્રકાર શિરોમણી મુઝફ્ફર હુસેનના ઘરે સેવૈયા, ઈદને નિમિત્તે સેવૈયા ખાધેલા છે મુંબઈમાં. પણ નરેન્દ્ર મોદી જે આમ જાહેરમાં મુસ્લિમોનો વિરોધ કરે છે અને પાછા મુસ્લિમો માટે પ્રેમ બતાવવા માટે વિદેશમાં જઈને મસ્જિદોમાં જાય છે, મસ્જિદોની મુલાકાત લે છે અને જાણે કે મુસ્લિમ સમર્થક છે એવો દેખાડો કરે છે. આ વિરોધાભાસ તમે ન સમજો એટલા ભોળા તો છો નહીં. મને એટલા માટે જ આજે છે ને આ વાત કરવાની ઈચ્છા થઈ અને હું ફેક્ટ્સ મૂકી રહ્યો છું. આમાં ફેક્ટ્સમાં જરાય હું અતિશયોક્તિ નથી કરતો. નરેન્દ્ર મોદી નો પહેલો રિપબ્લિક ડે હતો. રિપબ્લિક ડે ની પરેડમાં એ જ્યારે એમની સરકાર આવી ત્યારે એ, કારણ કે 2014માં શિન્ઝો આબે જાપાનના પ્રાઇમ મિનિસ્ટર એ એમને નિમંત્રણ હતું, પણ 2014ના જાન્યુઆરીમાં તો ડોક્ટર મનમોહન સિંહ વડાપ્રધાન હતા, કોંગ્રેસના નેતૃત્વવાળી સરકાર હતી. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં પ્રજાસત્તાક દિવસ જે પહેલો ઉજવાયો એ 2015માં, અને એ વખતે અમેરિકાના રાષ્ટ્રપતિ બરાક ઓબામા એ મુખ્ય અતિથિ હતા. અને તમને ખ્યાલ હશે પેલો ડાયલોગ એમનો, ક્યારેક નવરાશની પળોમાં બરાક અને અમે છે ને ગપ્પા મારીએ છીએ. એક વડાપ્રધાન એક અમેરિકા જેવા દુનિયાના ફોજદારના પ્રેસિડેન્ટ સાથે ગપ્પા મારી શકે અને એ પ્રેસિડેન્ટને એટલો સમય હોય, કોને કોને હવે આની સચ્ચાઈ પુરવાર કરવાનું કહેવામાં આવે. 2016માં ફ્રાન્સના પ્રેસિડેન્ટ હોલેન્ડે એ છે ને એમને નિમંત્રણ હતું. 2017માં પાછું જુઓ, મેં કહ્યું હતું એ Crown Prince of Abu Dhabi Mohammed bin Zayed Al Nahyan જેમને ભેટે છે. અમે આની અંદર છે ને થંબનેલની અંદર તસવીરો મૂકી છે, તમે જોઈ શકો છો. એના બીજા વર્ષે એટલે કે 2018માં બ્રુનીના સુલતાન, બ્રુની ઇસ્લામિક કન્ટ્રી છે, એના સુલતાન હસનલ બોલકિયા એમને ચીફ ગેસ્ટ તરીકે તેડાવવામાં આવ્યા હતા. એના પછી ફરીને એકવાર જોકો વિડોડો, ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટ, મને લાગે છે એ જ વખતે ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટ, એમને તો ઢગલાબંધ લોકોને એક સાથે તેડાવવામાં પણ ગમે છે. મલેશિયાના પ્રાઇમ મિનિસ્ટર નજીબ રઝાક, એમને તેડાવ્યા હતા. ઓંગ સુ એ તો બરાબર છે, પણ એમાં આ બધાને તેડાવીને 2018ની એ વાત કરીએ છીએ. પછી 2019માં એમણે સિરિલ રામફોસા, સાઉથ આફ્રિકાના પ્રેસિડેન્ટને તેડાવ્યા હતા. 2020માં બ્રાઝિલના બોલ્સોનારો, એના પ્રેસિડેન્ટને તેડાવ્યા હતા. પછી તો કોવિડ-19 હતું એટલે 2021 અને 22માં કોઈ ચીફ ગેસ્ટ નહોતા. 2023માં ઇજિપ્તના પ્રેસિડેન્ટ અબ્દુલ ફતાહ અલ સિસ, એમને તેડાવવામાં આવ્યા હતા. 2024માં ઇમેન્યુઅલ મેક્રોન એટલે ફ્રાન્સના પ્રેસિડેન્ટને અને 2025માં ફરીને ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટ, એટલે કે આ વખતે એ પ્રબોવો સુબિયાન્તો, એમને તેડાવવામાં આવ્યા. આજે માનનીય વડાપ્રધાને, અમે માનનીય કહેવાના કારણ કે અમે હોદ્દાને માન આપીએ છીએ. ઘણા લોકો હજી લખ્યા કરે છે કે માનનીય નહીં કહો, નહીં, પણ અમે કહેવાના, માનનીય વડાપ્રધાન કહેવાના, માનનીય ગૃહમંત્રી કહેવાના, માનનીય રાષ્ટ્રપતિ કહેવાના, માનનીય દેશના મુખ્ય ન્યાયાધીશ કહેવાના. આપણે હોદ્દાઓ પ્રત્યે આદર ધરાવીએ છીએ. એમણે આજે સંયુક્ત રીતે પ્રેસને સંબોધન કર્યું, પણ એ પ્રેસને સંબોધન એટલે એમણે જે કહેવાનું હતું એ નિવેદન કર્યું અને ઇન્ડોનેશિયા સાથેના આપણા ઘનિષ્ઠ સંબંધોની એમણે વાત કરી અને એ પાછા ઇન્ડોનેશિયાના પ્રેસિડેન્ટ એમ એ મહાત્મા ગાંધીની જે સમાધિ છે રાજઘાટ ઉપર, ત્યાં પણ ગયા હતા અને વિઝિટર્સ બુકમાં એમણે નોંધ્યું પણ હતું એ વાત પણ. અને બીજા એમની સાથે ત્યાંના જે મંત્રીઓ હતા, વિદેશ મંત્રી સહિત, એ પણ એમની સાથે હાજર હતા. એટલે આજે એ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ એમની સાથે માન્ય વડાપ્રધાન એમનું ઇન્ટરેક્શન થયું અને બંને દેશો વચ્ચેના ગાઢ સંબંધો અને વ્યાપાર સંબંધોમાં જે વૃદ્ધિ થઈ છે, લશ્કરી બાબતો અને એના વિશે, ધારો કે આપણા ઉત્પાદનો એ ઇન્ડોનેશિયા ખરીદશે વગેરે વગેરે, એની જાહેરાત થઈ હતી. હવે જુઓ, ઇન્ડોનેશિયામાં એની વસ્તી 2023ની રીતે ગણીએ તો 27.75 કરોડ છે. એમાં 87.1% એટલે કે 24.4 કરોડ લોકો એ મુસ્લિમ છે, 10% ખ્રિસ્તી છે, 3% બાકી જે રહે છે એમાં હિન્દુ અને બૌદ્ધ ને એ બધા આવી જાય. આ વસ્તી તમને ખ્યાલ છે કે આપણા દેશમાં આજે 20 કરોડ જેટલા મુસ્લિમો છે. હિન્દુઓની સંખ્યા એ 79-80 કરોડ છે. પણ એવો એક પ્રચાર આરએસએસ તરફથી કરવામાં આવ્યો. આરએસએસ ના સુદર્શનજી જે સરસંઘચાલક હતા એ કહેતા હતા કે 2060માં મુસ્લિમોની વસ્તી એ હિન્દુઓ કરતા વધી જશે. આ લોકોને ઉશ્કેરવા માટેનો એક આખો ખેલ હતો. અમે એને કોન્ટ્રાડિક્ટ કરતો એ વખતે પણ લેખ દિવ્ય ભાસ્કરની અમારી કોલમમાં લખ્યા હતા અને એ કેટલું જુઠ્ઠાણું છે અને વસ્તી નિષ્ણાતોના અભિપ્રાયો સાથે અમે લખ્યું હતું એમાં. હવે 2050ના જે અંદાજ છે એ હું તમને કહું કે આજે 20 કરોડ મુસ્લિમો છે. 2050માં ભારતમાં, દુનિયાભરમાં ભારત એ સૌથી વધુ મુસ્લિમ વસ્તી ધરાવતો દેશ થશે. પણ મુસ્લિમ વસ્તી કેટલી હશે એ તમને ખબર છે? આ તમારે ધ્યાન રાખવાની જરૂર છે તમને જ્યારે ઉશ્કેરવામાં આવે ત્યારે. 31 કરોડ 10 લાખ, પાકિસ્તાનમાં 27 કરોડ 30 લાખ અને જ્યારે આપણે ત્યાં 31 કરોડ 10 લાખ એટલે કે 2050માં મુસ્લિમો હશે, એટલે કે 31 કરોડ મુસ્લિમો હશે, ત્યારે આપણા દેશમાં 1 અબજ અને 3 કરોડ એટલા હિન્દુઓ હશે. એટલે હિન્દુઓ એ લઘુમતીમાં આવવાના નથી. એટલે આવો જ્યારે જે લોકો પ્રચાર કરે છે એમને તમે કહી શકો કે આ જુઠ્ઠાણાઓ ચલાવવાનું બંધ કરો અને આ હિન્દુ મુસ્લિમનો ખેલ બંધ કરો, કારણ કે લાંબે ગાળે આ રાષ્ટ્ર માટે, ભારત માટે ઘાતક સાબિત થવાનો છે. Mark my words. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો અને લોકોને જગાડતા રહેશો. બસ આપણી યુટ્યુબ ચેનલ.